મર્હુમા હજીયાણી શેહર બાનુ હાજી ઇકબાલભાઈ ઓફિસર ને થરાદી મેમણ કાઉન્સિલ, છ પરગણા મેમણ કાઉન્સિલ તથા દેશકાંઠા કાઉન્સિલના જિમ્મેદારોએ બોમ્બે જઈ ખીરાજે અકીદત પેશ કરી. ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રમુખ હાજી ઇકબાલભાઈ ઓફિસરની એહલિયા મર્હુમા હજીયાણી શેહર બાનુનું અવસાન થતાં આજ રોજ બોમ્બે માંગ મોહમ્મદ અલી રોડ પર આવેલ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ખાનાની ઓફિસ માંગ ખીરાજે અકીદત માટે ત્રણેય કાઉન્સિલના જિમ્મેદરો ઉપસ્થિતિ રહ્યા હતા અને હાજી ઇકબાલભાઈને દુઃખ સહન કરવાની અલ્લાહ શક્તિ આપે તે માટે સાંત્વના પાઠવી હતી. આ પ્રસંગે હાજી આબીદભાઈ (કલોલ), બશીરભાઈ (મેહસાણા), ઇરફાનભાઈ માસ્ટર (પાલનપુર), હાજીભાઈ દેત્રોલીવાળા (હિંમતનગર), મોયુદ્દીનભાઈ, ગફફારભાઈ (મેહસાણા), ઇકબાલભાઈ (પાલનપુર), એફ વી કેસરાણી (હિંમતનગર), અલ્તાફભાઈ (અમદાવાદ), હાજી શબ્બીરભાઈ (દિયોદર), ઝુબેરભાઈ પટેલ (થરાદ), મહેબૂબભાઈ પીપરાણી જૂના ડીસા, ઝાકીરભાઈ (મેહસાણા), ઇકબાલભાઈ (પાટણ), દાઉદભાઈ દિયોદર, ઝાકીરભાઈ દિયોદર, હનીફભાઈ થરાવાળા વગેરે ઉપસ્થિત રહી મરહુમાને ખીરાજે અકીદત પેશ કરી હતી અને તેમની મગફિરતની ખાસ દુઆગો ગુજારી હતી. અહેવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.